હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી માટે એકદમ નવી ટ્રીક્સથી ફરસી પૂરી બનાવવાની રીત લઈને આવી છું. જો તમને આ પૂરીની રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. દિવાળીમાં આપણે એક એક જ જાતની પૂરી બનાવતા હોઈએ છીએ, તો આ કંઈક નવી છે, મતલબ કે બિસ્કિટ જેવી આપણે પૂરી બનાવવાના છીએ. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો, સેજ પણ સ્કીપ નહીં કરતા. તો આ પૂરી બનાવવા માટે મેં અહીંયા લીધો છે એક મોટી વાટકી જેટલો મેંદાનો લોટ. તેની સાથે જ આ લોટમાં મોણ આપણે ઘીનું આપવાનું છે, એટલે બે ચમચી જેટલું ઘી એડ કરીશું. મીઠું આપણે સ્વાદ પ્રમાણે ઉમેરી દઈએ અને આ બધું જ લોટ અને આપણે ઘીનું જે મોણ નાખ્યું છે એ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ ઘીનું મોણ નાખવાથી પૂરી જે છે તે આપણી એકદમ સોફ્ટ બનશે. અહીંયા હું બેકિંગ પાવડર નાખવાનું ભૂલી ગઈ હતી, એટલે એક ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર આપણે એડ કરી દઈએ. હવે આપણે આનો બહુ વધારે પડતો ઢીલો નહીં અને વધારે પડતો કડક પણ નહીં એવો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો થોડું થોડું પાણી આપણે એડ કરતા જઈશું અને લોટ જે છે તેને બાંધી લઈશું. અહીંયા તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પૂરી જ્યારે આપણે બનાવતા હોઈએ ત્યારે સેજ કઠણ લોટ હોય એવો જ રાખવાનો. જો વધારે પડતો ઢીલો લોટ થઈ જશે તો પૂરી જે છે ને તે ક્રિસ્પી જરા પણ નહીં થાય, એકદમ ઢીલી ઢીલી લાગશે અને તે ખાવામાં પણ મજા નહીં આવે. અડધી ચમચી જેટલું તેલ એડ કરીને આપણે લોટને સારી રીતે કૂણવી લઈએ અને હવે આ લોટને આપણે દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ, એટલે લોટમાં સારી એવી કૂણ આવી જાય. લોટ જ્યાં સુધી સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે પૂરી માટેની બાકીની તૈયારીઓ કરી લઈએ. તો આપણે ખાવણી અને દસ્તાથી એક મસાલો તૈયાર કરવાનો છે પૂરીમાં લગાવવા માટે. તો અહીંયા મેં એક ટીસ્પૂન જેટલા કાળા મરી લીધા છે અને બે ટીસ્પૂન જેટલા આખું જીરું લીધું છે, જેને આપણે અધકચરું ખાંડી લઈએ. આને તમે મિક્સર જારમાં પણ અધકચરું પીસી શકો છો, મિક્સરમાં ઓફ ઓન ઓફ ઓન કરીને પીસી શકો છો. આપણે પૂરીમાં લગાવવા માટે સરસ એવો ફાઇન પાવડર તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ.
પૂરીમાં લગાડવા માટેનો આપણે મસાલો તો તૈયાર કરી લીધો. હવે તેમાં લગાવવા માટે આપણે એક મિશ્રણ તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા બે ચમચી જેટલું ઘી લીધું છે. તેમાં આપણે બે ટીસ્પૂન જેટલો મેંદાનો લોટ એડ કરશું અને આ બધું જ એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. જો આ રીતે, જો તમારે પાસે મેંદાનો લોટની જગ્યાએ તમારે ચોખાનો લોટ નાખવો હોય તો તમે એ પણ નાખી શકો છો. પૂરી બનાવવા માટેનું આપણે મિશ્રણ રેડી કરી લીધું છે, તો આને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેની દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે લોટ છે તેને આપણે એકવાર સારી રીતે મસળી લઈએ. લોટ આપણે મસળી લીધો છે. તો હવે આપણે એક સરખા પાંચ લુવા તૈયાર કરવાના છે. આપણે પાંચ પડવાળી પૂરી બનાવવાના છીએ, એટલે આપણે પાંચ રોટલી બનાવવી પડશે. તો પાંચ રોટલી બનાવવા માટે આપણે પાંચ લુવા પહેલાં તૈયાર કરી લઈએ. તો રોટલી બનાવવા માટે આપણે પાંચ લુવા તૈયાર કરી લીધા છે. હવે આપણે આની રોટલી બનાવીશું. તો આપણે આ રીતે પાટલી ઉપર લુવો મૂકીને રોટલી વણી લેશું. રોટલી આપણે પાતળી પાતળી જ વણવાની છે, વધારે પડતી જાડી નથી વણવાની. જો આ રીતે, તો મેં આ રીતની રોટલી વણીને તૈયાર કરી લીધી છે. જો તમે જોઈ શકો છો. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો પાટલી ઉપર આ રીતના પહેલી રોટલી મૂકી દેવાની છે અને આપણે જે મેંદા અને ઘીનું મિશ્રણ બનાવીને તૈયાર કરેલું છે તે આની ઉપર આપણે અડધી ચમચી જેટલું નાખી દઈએ અને પછી આ રીતે રોટલીની બધી સાઈડ લગાવી દેવાનું છે. જો આ રીતના. પછી તેના ઉપર આપણે જે મરી અને જીરાનો જે મસાલો તૈયાર કરેલો એ મસાલો આપણે આમાં સ્પ્રિંકલ કરી દઈએ. તમે વધારે કે ઓછો તમારા ટેસ્ટ મુજબ તમે નાખી શકો છો. હવે એ મસાલો નાખ્યા બાદ બીજી રોટલી આપણે તેની ઉપર મૂકી દઈશું અને સેમ આપણે જે પહેલાં પ્રોસેસ કરી હતી એ જ રીતે ઘી અને મેંદાનું જે મિશ્રણ બનાવ્યું છે તે ફરી એકવાર રોટલીની બધી સાઈડ સરખી રીતે આપણે લગાવી દઈશું.
પછી ફરી એકવાર મરી અને જીરાનો મસાલો આપણે આની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. જો આ રીતે. હવે ત્રીજી રોટલી જે છે તે આની ઉપર પાથરી દઈશું આપણે અને ફરી ઘી અને મેંદાનું જે મિશ્રણ છે તે રોટલીની બધી જ સાઈડ સરખી રીતે લગાવી દઈશું. પછી પાછો મરી અને જીરાનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને પછી આપણે જે ચોથી રોટલી વણી છે તે ચોથી રોટલીને આપણે આની ઉપર મૂકી દઈશું અને મેંદો અને ઘીનું જે મિશ્રણ છે તે રોટલીમાં સરખી રીતે લગાવી દઈશું. હવે જે મસાલો બનાવ્યો છે તે મસાલો આમાં સ્પ્રિંકલ કરી લઈએ. હવે જે આપણી પાંચમી રોટલી છે તે આની ઉપર આપણે મૂકી દઈશું. જો આ રીતે આપણે પાંચ રોટલી ભેગી કરી છે એટલા માટે આપણે તેને સેજ આ રીતે વણી લેશું, જેથી એમાં રહેલો જે મસાલો છે ને તે સારી રીતે આમાં બેસી જાય અને ચોંટી જાય સરખી રીતે. એટલા માટે આ રીતના જો રોટલીને વણી લેવાની છે. જો આ રીતનો નાનો ગ્લાસ હોય તે મેં લીધેલો છે. ગ્લાસમાંથી આપણે પૂરી બનાવી લેશું. તો આ રીતના ગ્લાસ છે તે થોડો વજન આપીને પ્રેસ કરી દેવાનો, એટલે નાની નાની પૂરીઓ જે છે તે બનીને તૈયાર થઈ જશે. તો બધી પૂરીઓ છે તે આપણે ગ્લાસથી પ્રેસ કરીને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને બાકીનો જે વધારાનો લોટ છે તે આપણે આ રીતે ઉપરથી થોડો કાઢી લઈશું. હવે આપણે આ પૂરી ઉપર ડિઝાઇન પાડવા માટે આ તાવેથાની મદદથી કાપા કરી લેવાના છે. જો આ રીતના બે કાપા આ રીતના કરી લેવાના છે. બધી જ પૂરીમાં આ રીતે કાપા કરીને રેડી કરી લીધી છે. પૂરીમાં આપણે વચ્ચે એક હોલ પાડી દેવાનો છે. તો આવું ડિસમિસ હોય તેનાથી કે પછી કોઈ આવી સળી હોય તેનાથી તમે પૂરીમાં વચ્ચે હોલ કરી શકો છો. આ હોલ કરવાનું એક જ કારણ છે કે પૂરી છે તે ફૂલે નહીં, એટલા માટે આપણે આ હોલ પાડી રહ્યા છીએ. ત્યારબાદ પૂરીમાં આપણે હવે સાઈડની કિનારી ઉપર આવી કાંટાવાળી ચમચી તો બધાના ઘરે હોય જ છે, તો આ કાંટાવાળી ચમચીથી પૂરીની બધી જ સાઈડ આપણે આ રીતે કોરે કોરે દબાવી દેવાનું, જેથી પૂરી છે ને તે કિનારીએથી છૂટી નહીં પડે અને ફૂલશે પણ નહીં. તો આ રીતે બધી જ પૂરીમાં આપણે આ રીતના કરી લઈએ. આ રીતે કરવાથી પૂરી દેખાવમાં પણ ખૂબ સરસ લાગે છે અને ફૂલશે પણ નહીં, એકદમ બિસ્કિટ જેવો શેપ આવે છે ને. અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આ રીતના આપણે પાંચક જેવી પૂરીઓ છે તે એક ઘાણવામાં તળી લેશું. ગેસની ફ્લેમ છે તે આપણે એકદમ મીડિયમ રાખીશું. પૂરીની સાઈડ આપણે ચેન્જ કરતા જવાનું અને તેને તળી લેવાની છે. તો લગભગ સાત મિનિટ જેવું આ પૂરી તળાતા થશે. એક ઘાણવો તળાતા સાત મિનિટ જેવો સમય લાગે છે. સહેજ ગોલ્ડન કલર જેવું થાય ત્યારે આપણે પૂરીને બહાર કાઢી લઈશું. સાતક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જુઓ, પૂરી પણ એકદમ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. તો હવે આ પૂરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો પૂરી છે તે તમને જોઈને જ ખબર પડતી હશે કે દેખાવમાં ખૂબ જ સરસ લાગી રહી છે અને તે ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. તો જો તમે એકની એક પૂરી ખાઈને કંટાળી ગયા હોય અને કંઈક નવીન પૂરી બનાવવા માગતા હોય તો છે ને આ પૂરી એકવાર જરૂર ટ્રાય કરવા જેવી છે. જો તમને આ પૂરીનો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમે આવી પૂરી બનાવી કે નહીં. ફરી એક નવા વીડિયો સાથે આપણે મળીશું. Thank you for watching.